ઘણી ઇજ્જત, ઘણો સ્નેહ, ઘણી લાગણી આપી. હું લપસું એ પહેલાં જેને મને સો આંગળી આપી, સૌ પ્રથમ એવા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણના ચરણોમાં કોટી કોટી વંદન. અત્રે ઉપસ્થિત ભવિષ્યના ભારતની બૌદ્ધિક સંપદા પૂજ્ય શ્રી પ્રિન્સિપલ મેડમ તથા આદરણીય ગુરુજી, આપ સૌને મારા નમસ્કાર. તો આજે એકવીસમી સદી એટલે જ્ઞાનની સદી ને એકવીસમી સદી એટલે વિજ્ઞાનની સદી. આજે ટેકનોલોજીની વાત કરીએ તો દુનિયામાં ટેકનોલોજી સર્વવ્યાપી છે અને આજે દુનિયામાં ટેકનોલોજી નહીં પરંતુ ટેકનોલોજીમાં દુનિયા છે એવો સમય આવી ગયો છે. અને આજે આપણે આપણી આસપાસ જ્યાં નજર કરીએ ત્યાં ટેકનોલોજી સિવાય કાંઈ દેખાતું જ નથી. માણસે પોતાની જરૂરિયાતો માટે વૈજ્ઞાનિક પદ્ધતિથી જે કાંઈ પણ વસ્તુઓનું નિર્માણ કર્યું છે, આ બધી ટેકનો ટેકનોલોજી જ છે. આજે આખું આપણું આખું ઘર ટેકનોલોજીથી ભરેલું છે એમ કહેવું હોય તો પણ કહી શકાય. T V, mobile, fridge, washing machine, લાઇટો, પંખા, બધું અગણિત વસ્તુઓ ટેકનોલોજી જ છે. અને આજે મોબાઈલની વાત કરીએ તો અહીં બેઠેલા તમામની પાસે ભાગ્યે જ કોઈ એવું હશે કે જેની પાસે પોતાનો મોબાઈલ ના હોય. અને આજ આજકાલ તો મોબાઈલ ચાલીસા ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે કે ભૂખ પ્યાસ નિકટ નહીં આવે, મોબાઈલ જબ હાથ મેં આવે, મમ્મી રોજ યહી પ્રાર્થના ગાવે કે મોબાઈલ કા સત્યાનાશ હો જાવે. અને આ સ્માર્ટ વોચે આ સ્માર્ટ વોચે તો આખી દુનિયાને આપણા હાથના કાંડામાં લાવી દીધી છે. અને ટીવીની તો શું વાત કરીએ, આજે નાના અમથા રડતા બાળકને ટીવી સામે બેસાડવામાં આવે ને તો એ ગાંધી બાપુનો ચોથો વાંદરો બની જશે, જે ટીવી સિવાય ના કશું જોશે, ના કશું સાંભળશે કે ના કશું બોલશે. આવી અનેક વૈજ્ઞાનિક આવા અનેક સાધનો છે જે જેને આપણા દેશમાં ઘણી પ્રગતિ પણ કરી છે અને નુકસાન પણ કર્યા છે. એટલે જ આજના યુગને આધુનિક યુગ કહેવામાં આવે છે. આજના સમયમાં જે દેશ ટેકનોલોજી ક્ષેત્રે જેટલો સદ્ધર એટલે કે સારો, તેટલો જ તેને વિકસિત માનવામાં આવે છે. છેલ્લા પચાસ વર્ષોમાં ભારતે પણ વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે સાધેલો વિકાસ અદ્વિતીય છે અને તેણે વિકસિત દેશોની તુલનામાં ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. ભારતમાં ટેકનોલોજી વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં Doctor Homi Bhabha, Vikram Sarabhai, Raja Ramanna, C V Raman, Sir M Visvesvaraya, Sam Pitroda, Doctor A P J Kalam આવા અનેક વૈજ્ઞાનિકો અને એન્જિનિયરોએ મહત્ત્વપૂર્ણ ફાળો આપ્યો છે. ભારતની ધરતી પર આવા અનેક વૈજ્ઞાનિકો અને એન્જિનિયરો થઈ ગયા છે, જેમના અથાગ પ્રયત્નો અને શોધોના કારણે જ ભારતે આજે આ સ્થાન હાંસિલ કર્યું છે. ભારતે કૃષિ ક્ષેત્રે પણ કૃષિ અદ્યતન કૃષિ ટેકનોલોજી અપનાવીને અને સિંચાઈનો ઉપયોગ કરીને ભારતમાં હરિયાળી ક્રાંતિ લાવી છે. પરમાણુ ક્ષેત્રમાં પણ ભારતે હરણફાળ ભરી છે. અને અવકાશની વાત કરીએ તો ભારતે રોહિણી અને આર્યભટ્ટ જેવા આર્યભટ્ટ જેવા યાનો અવકાશમાં છોડ્યા છે. અને હાલમાં જ ચૌદ જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ આપણા માટે ઘણું મહત્ત્વનું એવું મિશન ચંદ્રયાન થ્રીએ આપણા ભારતની ધરતી પરથી ઉડાન ભરી છે. અને આપણા માટે અને ભારત માટે ખૂબ જ ગર્વની વાત કહેવાય કે ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ આ ચંદ્રયાન થ્રી ચંદ્રની સપાટી પર સોફ્ટ લેન્ડિંગ એટલે કે સફળ રીતે લેન્ડ થઈ ગયું છે. આજ આજ સુધી અમેરિકા, ચીન અને રશિયાને સોફ્ટ લેન્ડિંગમાં સફળતા મળી છે અને આજે આપણો ભારત ચોથા સ્થાને, સોફ્ટ લેન્ડિંગમાં ચોથા સ્થાને આવી ગયો છે. આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણો ભારત આવી જ રીતે પ્રગતિ કરે અને માત્ર એક ક્ષેત્રમાં નહીં પરંતુ તમામ ક્ષેત્રમાં પ્રથમ સ્થાને આવી જાય. આમ તો આપણા ભારતે ઘણી પ્રગતિ કરી, છતાં પણ તે બધા દેશો કરતાં અમુક અંશે પાછળ છે. તેનું એક જ કારણ છે કે આપણા કરતાં જે દેશો આગળ છે તે લોકોની વિચારસરણી કંઈક આવા પ્રકારની હોય છે કે જો એ કરી શકે છે તો હું પણ કરી શકું છું, જો એ કરી શકે છે એ હું પણ કરી શકું છું, અને જે એ નથી જ કરી શકતા ને તો હું ચોક્કસ કરીશ. અને એની સામે આપણી વિચારસરણી કંઈક આવા પ્રકારની હોય છે કે જો એ કરી શકે છે તો એને કરવા દો ને, જો એ કરી શકે છે તો એને કરવા દો ને, અને જો એ પણ નથી કરી શકતા તો હું થોડો કંઈ જેમ્સ બોન્ડ છું. સાચી વાત છે ને? બસ આ જ વિચારસરણી, આ જ વિચારસરણીને બદલી બદલવાની જરૂર છે. કારણ કે કંઈક નવું વિચારશું તો કંઈક નવું થશે ને કંઈક નવું જોશું ને તો તો કંઈક નવું દેખાશે. કેમ કે કહેવાય છે ને, આ તો નજરોનો ખેલ છે ને નજરિયાની વાત છે. આ તો જિંદગી છે સાહેબ, જ્યાં પલભર માટેની રોશની પણ ચાંદનીની રાત છે. પણ જો જીવો ને તો ક્ષણ પણ વધી પડે, બાકી તો જીવવામાંય ઘાત છે. કેમ કે આ તો નજરોનો ખેલ છે ને નજરિયાની વાત છે. આજે આપણી પાસે ક્ષમતા છે આ દુનિયા આ દુનિયાની સાથે કદમથી કદમ મિલાવવાની નહીં, પણ એના કરતાંય બે કદમ આગળ ચાલવાની. પણ એના માટે જરૂર છે એક શિક્ષિત વર્ગની. જો આ શિક્ષિત વર્ગ એક થઈ જાય ને તો તે કઈ હદે ચમત્કાર કરી શકે ને એની પરિકલ્પના કદાચ શક્ય થકી શબ્દો થકી શક્ય જ નથી. પણ આજે વાદ એ ચમત્કારનો નથી, આજે વાદ છે એ વિચારસરણીનો, આજે વાદ છે એ માનસિકતાનો. क्योंकि सिर्फ सूरज के निकलने से अंधेरा नहीं मिटता, सिर्फ सूरज के निकलने से अंधेरा नहीं मिटता, महज आंखें भी खोलनी पड़ती है रोशनी के लिए. બસ આ જ વિચારસરણી જો તમામ ભારતીયોના હૃદયમાં આવી જાય ને તો આપણો દેશ ચોક્કસ આગળ વધશે. કેમ કે આપણે આપણે જેવું વિચારશું ને આપણે તેવું જ કરશું. આપણે આપણી સોચને હંમેશા ઊંચી જ રાખવી જોઈએ. કેમ કે દેખ ભાઈ, સોચ બડી હોની ચાહીએ વરના છોટા તો ભીમ ભી હોતા હૈ. બસ આ તો મજાકની વાત છે પણ સાચી વાત છે. આપણે આપણી વિચારસરણીને ઊંચી જ રાખવી જોઈએ.
જો સૌ ભારતવાસી માત્ર એકલાને નહીં પણ આખા ભારત દેશને સાથે લઈ જવાનું વિચારે ને, તો એક દિવસ એવો આવે કે આપણે બધાનું નહીં પણ આ રશિયા, અમેરિકા, ચીન બધા આપણું અનુકરણ કરી આપણી પાછળ પાછળ ચાલતા હોય. આપણી આવી જ વિચારસરણીને આગળ વધારતા અહીં બેઠેલા તમામને છેલ્લા બસ એટલું જ કહીશ કે તું શું કરે છે અગર તને છે ખબર, તું શું કરે છે અગર તને છે ખબર, તો બીજાના વિચારોની ચિંતા તું ના કર. તું જ છે રાહી તારા જ રાહનો, જો એમાં સચ્ચાઈ છે તો પછી શાનો ડર? જિંદગી મળી છે તને માત્ર તારા જ જીવવા માટે, તો બીજાનું કેવું કરી તું શા માટે મર? સલાહકાર મળશે, સમજાવી જશે, પણ સમજવા વાળું અહીં કોઈ નહીં, પોતાનું કે પછી પર. કશું તારું હતું જ નહીં કે તે ગુમાવ્યું, કશું તારું હતું જ નહીં કે તે ગુમાવ્યું, કે કશું તારું થવાનું પણ નથી, તો શી કામના? એના કરતાં જે છે એની કદર કર. જ્યાં જઈશ ત્યાં નવું જ જોઈશ, કારણ કે અહીં નજરે નજરે ફરશે નજર. એટલે જ કહું છું કે આ દુનિયાદારીના ખેલમાં તું તારી જ અદાકારી કર. અસ્તુ, જય હિન્દ, જય ભારત.